Devdas. લેખક શરદબાબુ. સંક્ષિપ્તીકરણ Satish Vyas. અધ્યાય એક. ઉનાળાનો બપોર હતો. ખૂબ ઉકળાટ હતો. ગામની પાઠશાળામાં એક સાદડી પર દેવદાસ મુખુજજે બેઠો હતો. તેના હાથમાં પાટી હતી. તે થોડી થોડી વારે લખતા લખતા આંખ બંધ કરી વિચારોમાં ખોવાઈ જતો અને પછી અચાનક તેણે મનમાં પાક્કો વિચાર કર્યો કે આવા સરસ મજાના સમયે ખુલ્લા મેદાનમાં દોડાદોડી કરી પતંગ જ ચગાવવાને બદલે નિશાળમાં ગોંધાઈ રહેવાનો તે કોઈ અર્થ છે? તે સ્લેટ લઈ ઊભો થઈ ગયો. ત્યારે શાળામાં બપોરની રિસેસ પડી હતી. નાના છોકરા ધીંગામસ્તી અને ધાંધલ કરતા થોડે દૂર આવેલા વડલા હેઠળ ગિલ્લી દંડાની રમત રમતા હતા. દેવદાસે એ તરફ નજર ફેંકી. એને પાણી પીવાની રજા મળતી નહીં, કારણ કે શાળાના ગોવિંદ પંડિતનો અનુભવ એવો હતો કે એકવાર દેવદાસ બહાર પગ મૂકે એટલે ફરી પાછો દેખાય જ નહીં. એથી જ દેવદાસના પિતાએ માસ્તરને તાકીદ કરી રાખી હતી, વર્ગના મોનિટર ભોળાને બહાર જવા દેવો નહીં એવી સૂચના અપાઈ હતી. શાળાના ઓરડામાં માસ્તર એકલા બપોરે આળસથી આંખો બંધ કરીને સહેજ આડા પડ્યા હતા. મોનિટર ભોળો એક ખૂણામાં પડેલી ભાંગેલી પાટલી પર નાના એવા પંડિતની જેમ રૂઆબથી બેઠો હતો. પાર્વતી એકાદ મહિનાથી નિશાળમાં ભણવા આવતી હતી. પાર્વતી બાળપોથીના છેલ્લા પાના પર શાહી વડે એક ચિત્તે ઊંઘતા પંડિતનું ચિત્ર આંકવામાં તલ્લીન બની ગઈ હતી. પાર્વતીને હર્ષ અને સંતોષ થતો હતો. બરાબર એ વખતે દેવદાસ પાટી સાથે ઊભો થઈ ગયો અને ભોળા સામે જોઈ બોલ્યો, આ દાખલો નથી બેસતો. ભોળાએ ભારેખમ ચહેરો રાખી પૂછ્યું, શાનો દાખલો છે? મણ અને શેરનો. લાવજો પાટી. દેવદાસે ભોળાના હાથમાં પાટી આપી દીધી અને પાસે ઊભો રહ્યો. ભોળો મોટેથી બોલીને લખવા માંડ્યો, એક મણ તેલના ચૌદ રૂપિયા નવ આના ને ત્રણ પાય હોય તો.
બાકડાની પાછળ ચૂનાનો એક મોટો ઢગલો હતો, જે માસ્તરે ખરીદી રાખેલો. માસ્તર ચૂનાના ઢગલાનું જીવની જેમ જતન કરતા હતા. પોતાના પ્રિય શિષ્ય ભોળાનાથને ચૂનાના ઢગલાની દેખભાળ રાખવાનું કામ સોંપી રાખ્યું હતું. પંડિતજીના હુકમ પ્રમાણે ભોળો બાંકડા પર બેસી ચૂનાના ઢગલાની સંભાળ રાખતો હતો અને બીજી જ ક્ષણે ભારે હોહા મચી ગઈ. પાર્વતી જોર જોરથી તાળીઓ પાડી મોટેથી ચિચિયારીઓ પાડતી ભોંય પર આળોટવા માંડી. ઘોંઘાટ સાંભળી ગોવિંદ પંડિત એકાએક ઊંઘમાંથી જાગી ગયા. જોયું તો ભાંગેલા બાકડા પર કોઈના બે ટાંટિયા ઊંચા નીચા થઈ રહ્યા હતા અને એ સાથે ચૂનાના ઢગલામાંથી જ્વાળામુખીની જેમ ધુમાડાના ગોટે ગોટા નીકળતા દેખાયા. પંડિતજીએ ઘાંટો પાડ્યો. શું છે? શું શું થયું? એ સવાલનો જવાબ આપનાર પાર્વતી એકલી જ ત્યાં હતી. પોતાના સવાલનો જવાબ ન મળતા પંડિતજી વધારે ગુસ્સે થયા. શું થયું? કહું છું, શું શું થયું છે? અરે! થોડી ક્ષણો પછી ભોળો ચૂનાના ઢગલામાંથી ઊભો થયો. એનો દેખાવ બિલકુલ ભૂત જેવો લાગતો હતો. પંડિતજીએ ઘાંટો પાડ્યો. રામ જાદા, તું અંદર હતો? સાલા દેવુએ ધક્કો માર્યો. એ એ મણ શેર નવ ટાંક. એટલામાં છોકરાઓનું ટોળું રાતા ચોળ મોં સાથે હાંફતું હાંફતું આવી ગયું. તેમણે જણાવ્યું કે દેવું કેમેય હાથમાં આવતો નથી. અમે પકડવા ગયા તો સામા ઢેખાળા ફેંકે છે.
Sample complete. Ready to continue?